ખોડિયાર માત કી જય, ચામુંડા માની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. માના કાસે મઢેલા મંદિર છે, માના કાસે મઢેલા મંદિર છે, માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના શરણે તે વાંજિયા આવે છે, માના શરણે તે વાંજિયા આવે છે, મા વાંજિયાને પુત્ર દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. મા વાંજિયાને પુત્ર દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. માના કાસે મઢેલા મંદિર છે, માના કાસે મઢેલા મંદિર છે, માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના શરણે તે પાંગળા આવે છે, માના શરણે તે પાંગળા આવે છે, મા પાંગળાને પગ દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. મા પાંગળાને પગ દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. માના કાસે મઢેલા મંદિર છે, માના કાસે મઢેલા મંદિર છે, માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના શરણે તે આંધળા આવે છે, માના શરણે તે આંધળા આવે છે, માયા કુદિયો ને ઘરે જાય રે માં, વણવટ કાપતા આવો ની. માયા કુદિયો ને ઘરે જાય રે માં, વણવટ કાપતા આવો ની. મા કાસે મઢેલા મંદિર છે, માના કાસે મઢેલા મંદિર છે, માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના શરણે તે નિર્ધન આવે છે, માના શરણે તે નિર્ધન આવે છે, મા નિર્ધને ધન દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. મા નિર્ધને ધન દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. માના કાસે મઢેલા મંદિર છે, માના કાસે મઢેલા મંદિર છે, માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના શરણે તે કોઢિયા આવે છે, માના શરણે તે કોઢિયા આવે છે. મા કોઢિયાને કાયા દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. મા કોઢિયાને કાયા દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. મા મને મંદિર મને કાસે મઢેલા મંદિર છે, માના કાસે મઢેલા મંદિર છે. માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના શરણે તે બાળકો આવે છે, માના શરણે તે બાળકો આવે છે. મા બાળકોને બુદ્ધિ દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. મા બાળકોને બુદ્ધિ દેતા જાવ રે માં, વણવટ કાપતા આવો ની. માને કાસે મઢેલા મંદિર છે, માના કાસે મઢેલા મંદિર છે. માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની. માના હીરલે જડેલા કમાડ રે માં, વણવટ કાપતા આવો ની.